મારા બાપાથી હરા.
ઉતારતો નહીં હવે આ તું આ
એવું ન.
દૈરન રામ રામ ને સીતારામ કી દૈરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. અને હમણાં તા કાયમી ધીરો ધીરો મેં આવે અને કંઈ વાંધો છે નહીં એવું વરહે તો આપણે, કારણ કે બધું કામકાજને આખું કમ્પ્લીટ થઈ ગયું, એટલે એવું ઉપાધિ જેવું કંઈ છે નહીં. માંડવીમાં બે બે ફેરી હાથીઓ ફેરવે લીધા, નેદે લીધી ને એ બધું આખું કામકાજ પૂરું થઈ ગયું ને જોતો તો નહીં જ આવ્યો. અને બીજું કે આગળના વિડીયોમાં કોમેન્ટ આવી હતી, આપણે જે ઓલો કાઉમેટ ઓનલાઈન મગાવ્યો હતો ને એનું કે ભાઈ ભૂરાભાઈ નામ હતું કે આ કંઈ કરાય ન, કેશોદથી લઈ લેવાય. ના ના ભૂરાભાઈ, હોય 100% વાત સાચી છે, કેશોદથી જ લઈ લેવાય. પણ આ તો મિતા છે ને ટ્રાય કરવા મગાવ્યું હતું કે આમાં કોઈ છેતરાય ન, મને તો ખબર હતી. ત્યારે તમે રિટર્ન પોલિસીવાળું મગાવ્યું ને. ઓનલાઈનમાં અટાણે A to Z વસ્તુ મળે આપણે પહેલે જ છેલ્લે સુધીની, ઘરની ઘર વખરીથી માંડે ને એકો એક વસ્તુ, છેલ્લે ભીહુના છાણા પણ ઓનલાઈન વેચાય, એ પણ તમે બધા જોતા જ હે. તો એમાં એ ઓનલાઈનવાળાની સ્કીમ કેવી હોય કે કંઈક 100-200 રૂપિયા છે ને તમે રિટર્ન પોલિસી ન રાખો ને તો તમને સસ્તું આપે. એટલે એ તો આપણે બટકે જ જવાનું છે, એટલે આપણે વધારે એ પસંદ કરતા કે આપણે તો હોનો ફાયદો થયો ને અહીં એટલાનો ફાયદો ને અહીં હોનો ફાયદો. ટ્રાય કરવા જ મગાવ્યું હતું, આ કોઈ દી ન કરાય. મને ખબર જ હતી ને તમે તમારી રીતે સાચા છે કે આ કોઈ દી ઓનલાઈનનું ન કરાય, આપણે જોવે જાણે અને લેવાય. જે આપણે વાં જોયું તો એકલિંજી એન્ટરપ્રાઇઝ કેહોદ ને 2500 રૂપિયામાં વરસ દિવસની ગેરંટી. ને અમારા ગામમાં પણ બસ સ્ટેન્ડની મળે હજ કૃષિ પશુ આહાર છે ને, ને આ બે પ્રકારના ગેરંટી વાળા ને ગેરંટી વગરના બે કાઉમેટ મળે હજ. એટલે અમે તો એમાં અમારે તો હાવ ઘરનું જ છે, લઈ આવીએ તોય. ને બે તો અમારે પાસે ઓલરેડી કાઉમેટ ફૂલ હેવી પોલ ડેરીના 35 કિલો વજનવાળા બે છે અમારી પાસે. એટલે અમારે તો જરૂર પડી છે ત્યાંથી જો વાં ખાલી એટલે ખૂણે જ જવા પૂરતું છે. લાલેડા ને શીકીલાને જોવો, આવાના કાંઈ ખાવા તો જે ન હોગે બિસાડા, એટલે ચોખાની થાળીના ભરી જ હોય, કબૂતરાને આવતા જ હોય. ઘઉં પણ નાખીએ પછી હવે આ મેં આવ્યો ને એટલે એમાં પલળે જાય એટલે નથી નાખ્યા, ઓલા થાળીમાં ભર્યા હારે પોપટો ને બધાય આવી છે. ને ભીહુની આગળ નીણ નાખી દીધી. સુમાહામાં થોડુંક અઘરું પડે કાં નીણુંનું નાખવું છે એ ગમાણ્યું સાફ રાખવી પડે, કારણ કે હુકલ આગળ સાર ને માંડવી ને તો એવું કંઈ નખાય ન, નકર તો માદણા જ બોલે. લીલી સારમાં ન વાંધો આવે.
ને અટાણે કટિંગનો કંઈ મેળ નહોતો આવતો, ન કરતાં કટિંગ કરી નાખીએ ને તો આ જો આવા હજુ તમારે ખાઈ જાય રીહે થોડાક જરિયા ઓલી ખાઈ ગઈ. કટિંગ કરી નાખીએ ને તો ફાયદો થાય. પાછું કામ છે લીલામાં કટિંગમાં બાટનો હા બેસે જાય ને એટલે પાછા ખાઈ નું અને મેનું તો કંઈ નક્કી નથી, કાર આવે એ. અને પાછું આજે અમારે ઘેર માતાજીના જે છેલણ આવે ને એનો આખો નાનો એવો પોગ્રામ છે, તો જોયું એનો વિડીયો ઉતારાતો હોય ન ઉતારાતો હોય મને તો કંઈ ખબર નથી, પણ જે આવી છે આપણે એને પૂછ્યું, જો ઉતારાતો હોય તો ઉતાર્યું, નકર પછી વાંધો નહીં, બીજું તો કામ. જો જીવ બાપુ ભૂરીમાન જેઠીમાન બધા આવતા રહ્યા. ભીહોના હાટા ડોઠા હાલે હટાણે.
આપણે તારે ભીંજું તો લઈ કોઈ હા
આ તું નતો લેવો ભેગી ઠીક લઈ તો નતો સેફટી.
કઈ વેસવાની છે ભૂરીમાન?
હા, પીરિયા પીરિયા.
કઈ ભીં વેસવી?
પીરજી મળી તો ભાગ પાછું
બરડાવાળી.
બાલુ પાસે ખડેલું પડવાનું કરું લીધું.
હા
બાલુ પાસે ખડેલું લીધું એ
હા, તો એટલાની માગી સારું કહેવાય ને, કેટલાને તો માગી.
ભાઈ માને ચશ્મા લેતો તો ખાઈ મારે રાત રાત ઘડી જ લેતી.
હે
ચશ્મા લેવા દઈ ને.
તમારે ચશ્મા લેવા
એ મારા કોણ ધક્કો ખાઈ લેવા?
આ તો લાગે
મારે તો એનો ઝાખો દેખાય.
હા, જો આ મારા તા આડે ચડી ખેતી કઢવા હતા કામ.
કાં થતા
આ ઓલા રાડા હતા ના તમારે મારે પડે જો નંબર કઢો હોય. અરે પણ ના કરે અલા જેસરના દવાખાને પાસે કે નહીં દાંતના ડાક્ટર દાંત.
બસ.
મને તો તું તાર બાપા પાછળ ભરોસો લાગે લઈ તમારે જગત તો ગઈ.
મારા બાપાથી હા
ઉતારતો નહીં હવે આ તું આ બેન
એવું ન આવે બાપા, એવું ન દેખાડે, એમ તો કાઢી નાખે એ ભલે.
એવું છે ઝીણકી ઉતી તે દુઈ આ ફૂલ કાંઈ એ પૂરી મરે ગઈ કેટલા વર્ષ થઈ ગઈ?
વિવાહ પહેલા તમે કામ કીધું કે વિવાહ કરવા તમે કહો કે જેઠીમાં નહીં રે, તો કે ઈ તો રે.
વાલી મરે ગઈ. વાલી મરે ગઈ કડસી હારે હતી આ પૂરી એ રીતે ઈ મરે ગઈ, પૂરી મરે ગઈ 15-16 વર્ષ.
શેની મારા છોકરા હોદવાલા છે એટલે એને પરણાવ્યા વિનાના ભાખ્યા નહીં, આપણી ગેરંટી છે. આ તો ઓલાની કઈ નહીં કરતા.
નહીં મોત નહીં આવે આવ્યું તો આવ્યું.
જો આઈ હોત તો
મળી
પછી થાય
નહીં આવે.
એ માર એવું થોડું ભગવાન કાર મોકલે.
પેલી હો. હા, એ તો પછી ભગવાનને હાથ છે, દુઃખ ન દે લઈ લે તો ભાઈ ગયો.
એ તારા ભાગમાં તો એ કામ થોડા દાડા હોય તો.
એવું તો કોઈ તો મટવાની નથી, એ તો દુખવાની છે.
હા, કોઈ ન મટે.
હા, એવી તો પડી.
મળી મળી રેડી સડે તો તું ત્યાં રેડી નાખ તો કામ.
એમ મને શું મારી નીકળી
કાલે સાહેબ હારે ને મારી ઘરે એ તમારી બધી તો કામ હવે.
એ કઈ એવું.
એ દેશમાં ભાઈ તારે કેવી?
હા.
હા.
તમને પણ આવ્યા, તમારા દીકરાઓને પણ આવ્યા.
હા.
હા, એ કે આઠ ફેરા નાખ્યા, આઠ ફેરા નાખ્યા તો ટ્રેક્ટર ઉપાડે કામ.
હા ને?
હા, ને ભણી ગઈ, મેં આઠ ફેરા ભર્યા.
કોઈ દી નહીં.
હું કે આઠ ફેરા હોય તો ટ્રેક્ટર ઢળે આવે કામ.
કાલે મી કેટલા?
પછી છે ને.
પાંચ 100 ફેરા કર્યા ને તમારા ટાયર ઉપર કામ મી 100 ફેરા ફરી દીધા.
નો એવા. તો પૈસા આપે ને કે તો હા.
મજૂરમાં કે રિક્ષા મજૂરમાં લઈને જાય મૂલી.
એ માટે ખીણો જાય છે, સમજ્યા? હિંગમાં ને કઈ નહીં.
સામે હું હા તો કેમ મંડળ કરું.
ના.
topal.